તલોદ ખાતે એક પેડ માં કે નામ વૃક્ષારોપણ કાર્યક્રમની શરૂઆત તલોદ શહેર મહિલા મોરચા પ્રમુખ અને તલોદ શહેર મહિલા મોરચાના મહામંત્રી દ્વારા કરવામાં આવ્યું.
નમસ્કાર, હું છું રચના ગાંધી, તલોદ શહેર મહિલા મોરચા પ્રમુખ. પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે દિલ્હીમાં આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પીપળનું ઝાડ વાવીને વૃક્ષારોપણ કરેલું હતું. આ વૃક્ષારોપણના દિવસે તેમને એક નામ આપ્યું, એક પેડ માં કે નામ. આજે સમગ્ર દુનિયાની અંદર ભાજપના દરેક કાર્યકર્તાઓ, રાષ્ટ્રીય સ્તરથી માંડીને ભુજ પેજના દરેક સ્તરના વ્યક્તિઓએ આજે આવું વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલો છે. દરેક વ્યક્તિઓએ આજે આ સમજવા જેવું છે કે વૃક્ષારોપણ એક માની ફોટો સાથે રાખીને શા માટે કરવાનું? તો એક માં જ્યારે બાળકને જન્મ આપે છે ને જેમ તેની કાળજી રાખે છે ને, તેવી રીતે આજે આ વૃક્ષારોપણ આપણે કર્યું છે અને તેનું આપણે જતન કરવાનું છે. આજે અહીં તલોદ શહેર મહિલા મોરચાના મહામંત્રી સુશીલાબેન પરમારે વૃક્ષારોપણ કર્યું છે અને આ વૃક્ષનું જતન કરશે તેવી તે જતન કરશે એવી આશા હું તમને આપું છું. ગ્લોબલ વોર્મિંગ આપણે જોવા જઈએ તો ઘણું બધું વધતું રહ્યું છે અને એમાં આ ઝાડનું ખૂબ મહત્વ છે. ગ્લોબલ વોર્મિંગના કારણે પર્યાવરણથી જે નુકસાન થાય છે, જો દિવસે દિવસે ઝાડ આપણે જોઈએ છે તો ઓછા થાય છે અને જો આવા વૃક્ષો વાવણ વાવેતર આપણે કરીશું તો પર્યાવરણને અને આપણા માણસને પણ ખૂબ જરૂરી છે અને સારું સ્વાસ્થ્ય માટે વૃક્ષારોપણ જરૂરી છે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.